જોઈ રહ્યા છો, આખો મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. પ્રભુ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. જય શ્રી રામ દાદા.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હા દાદા. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આવી ગયા છીએ સણોસરા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે કથા ચાલી રહી છે ત્યાં, અને અહીંયા જનરલ વિભાગ પ્રસાદ પ્રભુ પ્રસાદ ભવન ખંડ છે, તે હું તમને આ બ્લોગમાં બતાવવાનો છું. અને તમે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો, ઘણા બધા ભાવિ ભક્તો જે લાઇનમાં જે પ્રસાદી ગ્રહણ કરવા માટે ઊભા છે ને સામે સુધી લાઇન છે. તમને રાકેશભાઈ બતાવશે. આ ભાઈઓ માટે લાઈન છે અને આ સાઈડ બહેનો માટે જે લાઈન છે, લાઈન ટુ લાઈન અંદર પ્રવેશ કરવાનો હોય છે. ને આપણે બધા પણ લાઈનમાં ઊભા રહી ગયા છે, બરાબર ને? શું કહેશો તમે? બરાબર. વ્યવસ્થાનું પાલન કરો તો તે આપણી જિમ્મેદારી છે, બરાબર ને? નિયમનું પાલન કરો ભાઈ. આ રીતના લાઈન છે. હું તમને અંદર જઈને બતાવીશ કેવી કેવી વ્યવસ્થા છે. અહીંયા બહારની સાઈડ છાશનું કાઉન્ટર છે, છાશનું કાઉન્ટર, છાશનું કાઉન્ટર. અહીંયા ડીશો મેકવાનો વિભાગ છે, સામે પાણી પીવાનું. આ જગ્યાએથી અંદર પ્રવેશ કરવાનો હોય છે પ્રભુ પ્રસાદ રામકથા. આ રીતના ભાઈઓની એન્ટ્રી અને આ બાજુ બહેનોની એન્ટ્રી. આ રીતના ભાઈઓ અને બહેનોની બંનેની એન્ટ્રી આ જગ્યાએથી થાય છે. પુરુષો માટે અલગ વિભાગ છે અને બહેનો માટે પણ આ સાઈડ અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. તો અહીંથી સર્વપ્રથમ જે ટેબલ ઉપર ડીશો લેવાની હોય છે, આ જગ્યા ઉપરથી ડીશો લઈને બંને સાઈડ કહેવાય ને કે બહેનો માટે આ લાઈન છે પીરસવા માટે અને ભાઈઓ માટે આ જગ્યાએથી અંદર પીરસાય છે. અને બીજી વસ્તુ છે, સાઈડમાં લેવા માટે એક સામેની તરફ પણ કાઉન્ટર રાખવામાં આવેલા છે. ભાઈઓમાં પણ આ રીતના જ છે, અલગ અલગ વિભાગમાં કાઉન્ટર રાખવામાં આવે છે. જય સિયા રામ, જય સિયા રામ. બધા ડીશ લઈ છે, તો આપણે પણ ડીશ લઈ લઈશું. બધા લોકો જે હાલ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને સામેની તરફ પણ એક લાઈન છે અને એક આ બાજુથી પણ એક લાઈન જઈ રહી છે. અને બધા પ્રસાદ મારા ખ્યાલથી ઘણા બધા અહીંયા લાઇનમાં કાઉન્ટર રાખવામાં આવેલા છે. એક સામેની તરફ કાઉન્ટર છે અને એક અહીંયા છે. અને ઘણા બધા લોકો પણ હાલ આ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. એક આ ટીમ જુઓ. જય શ્રી રામ, જય શ્રી રામના નાદ સાથે એક લોકો હતા ભાઈ ભક્તો, તે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. હવે આપણે આગળ જઈએ અને પ્રસાદમાં અને પ્રસાદમાં કઈ કઈ વસ્તુ છે તે હું તમને બતાવું છું, બરાબર ને? આપણે પ્રસાદ ગ્રહણ કરી લીધો છે અને વીડિયો બનાવવા
માટે જઈ રહ્યા છીએ અને ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા છે. કોઈ પણ જાતની ટ્રાફિક થાય નહીં. બહેનો ભાઈઓ માટે અલગ અલગ વ્યવસ્થા છે. ઘણા બધા અલગ અલગ કાઉન્ટર છે.
તમે જોવો છો શાંતિપૂર્વક લાઇનસર અને આરામદાયક જે રીતે પ્રસાદમાં જે હાલતું હોય એ રીતે સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંથી ડીશનું કાઉન્ટર લઈ ત્યારબાદ અલગ અલગ કાઉન્ટર છે. સામેની તરફ છે એક કાઉન્ટર, બે ત્રણ કાઉન્ટર આવેલું છે, એટલે કોઈ જગ્યાનો કે કોઈ ટ્રાફિક ન થાય તે માટેની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો અત્યારે પ્રસાદમાં શું શું છે તમે વિડીયોમાં અલ્પેશભાઈ જણાવે છે, તો વિડીયોમાં ખાસ કન્ટિન્યુ રહો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો કે આવો અનેરો આનંદ અને કઈ રીતની વ્યવસ્થા છે તે પણ જોઈ શકે અને ખૂબ જ આનંદ આવશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
હવે આપણે જઈ રહ્યા છીએ પ્રસાદમાં કઈ કઈ વસ્તુ છે તે જોવા. જય શ્રી રામ દાદા.
જય શ્રી રામ, જય શ્રી રામ.
આ દાદા જલેબી ની પ્રસાદી વિતરણ કરી રહ્યા છે. ત્યાર પછી અહીંયા ગાંઠિયાનો પ્રસાદ છે, આગળ રોટલી અને જઈ રહ્યા છે ધીમે ધીમે આગળ. ખુશાલી વ્લોગ્સ જોવો છો અમારા વીડિયો, ખૂબ ખૂબ આભાર તમારો. આ કઠોળનું શાક છે, વટાણા. જય શ્રી રામ દાદા. આ રીંગણા બટેકા. જય શ્રી રામ. અને દાદા દાળની પ્રસાદી વિતરણ કરી રહ્યા છે, દાળ ભાત બંને. જય શ્રી રામ દાદા. જય સિયારામ, જય સિયારામ. ઘણા બધા લોકો હાલ પ્રભુ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. આખો મંડપ કહેવાય ને ફૂલે ફૂલ થઈ ગયો છે. તો હવે આપણે જઈશું આગળની તરફ.
ચેનલનું નામ આપણું, ચેનલનું
શું નામ છે? શું નામ છે ભાઈ? નિલેશભાઈ. હા, ખુશાલી સુપર બ્લોગ્સ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. કાલે વીડિયો જોઈએ તો એમ કહે છે ભાઈ,
કાલે જ જોયું, કાલે જ જોયું, આ વાયરલ છે.
કાલે જ જોયો.
કાલે જ તમારો વ્લોગ જોયો, બહુ મસ્ત,
ખૂબ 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 આભાર, આ રીતના સપોર્ટ આપતા રહ્યો.
Super hit, super.
હવે આપણે જઈ રહ્યા છે અહીંયા આગળની તરફ. સિયારામ, જય સિયારામ. ઘણા લોકો આપણને ફ્રેન્ડ મળે છે અને ઘણા લોકો એમ કહે છે કે મેં તમારો પણ વીડિયો જોયો હતો. ઘણા બધા લોકો આપણને આ જગ્યા ઉપર ઓળખે છે. જય શ્રી રામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મિત્રો આપણને ઘણા બધા ફ્રેન્ડ મળે છે. આ ભાઈ પણ કહે છે ખુશાલી સુપર વ્લોગ્સ. શું કહેશો તમે આ કથા વિશે?
બસ કાંઈ નહીં, જો ને સપ્તાહ જતા આવ્યો છે સેવામાં ઉગલવાણથી.
ઉગલવાનથી સેવામાં આવે છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. આ રીતના સપોર્ટ કરતા રહ્યો.
હા, કાંઈ વાંધો નહીં.
વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એલા ભાઈ, કરવી જ છે.
આવડો તો નિયમ છે. આખો વિભાગ અલગ અલગ જે પીરસી રહ્યા છે, સ્વયંસેવકો અલગ અલગ જગ્યા ઉપરથી આવેલા છે. આ સાઈડ ભાઈઓનો વિભાગ છે અને આ તરફ બહેનો માટેનો વિભાગ છે. અલગ અલગ કાઉન્ટર દ્વારા જે અહીંયા પીરસવામાં આવે છે પ્રસાદી. આ આખો આખો બહેનો માટેનો વિભાગ છે, તે લાઈન ટુ લાઈન તમે જોઈ રહ્યા છો. આખો મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે અને લાઈનમાં અહીંયા પણ ઘણા બધા કાઉન્ટરો ગોઠવવામાં આવે છે. માતાઓ અને બહેનો હાલ અહીંયા પીરસી રહ્યા છે. ભાઈઓમાં ભાઈઓ અને બહેનોમાં બહેનો, એ રીતના સરસ મજાનું જે અહીંયા આયોજન કરવામાં આવેલું છે.
અહીંયા પણ ખૂબ સારી એવી વ્યવસ્થા છે. પંખા તેમજ કહેવાય ને વ્યવસ્થિત બેઠીને હાલ પીરસી રહ્યા છે. આપણે બહારની સાઈડ નહીં જઈએ, અહીંયા એક અલગ વિભાગ આપવામાં આવેલો છે જે વસ્તુ અહીંયા લાવીને જે માતાઓને આપી શકે. તમે જોઈ રહ્યા છો માતાઓ જે અહીંયા પ્રસાદ વિતરણ કરી રહ્યા છે અને લાઈન ટુ લાઈન જે અહીંયા બહેનો આવે છે પ્રસાદ લેવા માટે. જય શ્રી રામ બા, જય શ્રી રામ, જય શ્રી રામ. આપણે જે પ્રભુ પ્રસાદની ડીશ લઈ લીધી છે. પ્રસાદમાં છે જલેબી, ગાંઠિયા, પૂરી, રોટલી, બટેકા રીંગણાનું શાક, કઠોળનું શાક, વટોણા છે, દાળ ને ભાત. આ તમામે તમામ વસ્તુ આ ડીશમાં પીરસવામાં આવી છે અને આપણા મિત્રો પણ હારવાર પ્રસાદ લઈ રહ્યા છે અને ઘણા બધા લોકો પણ પ્રસાદ હારે લે છે. રોકેટભાઈ લાઈનમાં ઊભા હતા. મિત્રો, આપણે પ્રસાદી ગ્રહણ કરીને ડીશ મેકવા જવાની હોય છે આ તરફ, બહારની તરફ. આ જગ્યા ઉપરથી આપણે બહાર એક્ઝિટ તરફ ગેટ છે અને આ કહેવાય ને કે આ લારીમાં જે ડીશ નાખી દેવાની. ત્યાર પછી અહીંયા પાણીનું પરબ છે લાઈનમાં ગોઠવેલું. આ જગ્યા ઉપર પાણીનું પરબ, પાણી પીને પછી એક અહીંયા આપણે આગળ જઈએ ને તો અહીંયા સાઈઝ માટેનું ખૂબ સુંદર મજાનું એક કાઉન્ટર બનાવેલું છે, તો આપણે સાઈઝ પી લઈશું. અને ખૂબ સારી એવી અહીંયા સેવા આપી રહ્યા છે ભાઈ ભક્તો. જય શ્રી રામ દાદા, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આ સાઈઝ ભરી રહ્યા છે અને ખૂબ સારી એવી સેવા આપી રહ્યા છે. અહીંયા એક જે મારી પાસે જોઈ રહ્યા છો જે શાક બકાલાનો ઉપયોગ કરવામાં આવે, ઢગલામાં ઢગલા જે અહીંયા સ્ટોક કરવામાં આવેલો છે. આ ચૂરણ, ટમેટા, ત્યાર પછી કોથમરી, આદુ, મરચાં તેમજ કોબી, દૂધી, વટોણા, ગુવાર એમ ઘણો ખૂબ સારો એવો સ્ટોક કરવામાં આવેલો છે. ત્યાર પછી એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો તે કોઠાળ રૂમ છે, જ્યાં કહેવાય ને કે કાચું સીધું જ્યાં રાખવામાં આવેલું છે. ત્યાર પછી હવે આપણે આગળ જોઈએ તો અહીંયા સરસ મજાના ભાઈઓ જે પૂરીનું કામકાજ બનાવી રહ્યા છે, તે પણ જોશો કેટલા લોકોની બનાવી રહી છે. પછી આ તમામે તમામ વસ્તુ જે બનાવવામાં આવે છે તે એનો લાકડાનો સ્ટોક આ જગ્યા ઉપર કરવામાં આવેલો છે. તે એકદમ દેશી રીતના ચૂલા ઉપર બનાવવામાં આવે છે, તે પણ આપણે નિહાળવાના છીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં.
તો મિત્રો આપણે અહીંયા જે જનરલ પ્રસાદ વિભાગ હતો તે આપણે બ્લોગ દ્વારા નિહાળ્યો. તો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.